નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના સત્ય ઘટનાની, હજારો વંદન ઝાલાવાડની રાજપૂતાણી. થોડા વર્ષો અગાઉની આ વાત છે. ઝાલાવાડની ધરા પર મૂળી તાલુકાના ટીકર ગામમાં મોહનબા નામક એક રજપૂતાણી પોતાના 3 મહિનાના પુત્રને ઓસરીમાં રાખેલા ઘોડિયામાં ઝુલાવી રહી હતી. પતિ દિલીપસિંહજી ચૌહાણ હજી હમણાં જ સરહદ પર શહીદીને વર્યા છે. માતૃભૂમિની રક્ષા કાજે તેને પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા છે. પોતાના લાડકાનું મોઢું એ ભાળી શક્યા નથી. મોહનબાના ગર્ભમાં પુત્ર ઉછરી રહ્યો અને એ જ ટાણે બાપ સરહદ પર દુશ્મનો સામે રાજપૂતી રીતને ઉજળી કરીને દિલીપસિંહ ચૌહાણ અમીર શહીદીને વર્યા હતા. ઘરના ફળિયાની સુંદરતા અને ચોખ્ખાઈ ઉડીને આંખે વળગે તેવી છે. આંગણામાં તુલસીના છોડ મહેકી રહ્યા છે. શીતળ છાંયડો આપે એવા વૃક્ષો છે અને પરંપરાગત લીપણ ગૂંપણથી કચાયેલ ક્ષત્રિયાણીના હાથોએ નાનકડા ઘરને અનેરી સુંદરતા આપી હતી. ઓસરીમાંથી ધીરે હદે હાલરડાના સૂરો સંભળાય છે. બરાબર તે વખતે સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીનો કાફલો આ ક્ષત્રિયાણીના ઘર આગળ આવી પહોંચે છે. ઝાંપો ખોલીને કલેક્ટર આગળ વધે છે. ફળિયાની મોહકતા તરફ ઘડીભર એ જોયા કરે છે. ત્યાં અંદર ફરી સપ્તસિંધુના સૌમ્ય રંગે રંગાયેલ હોય એવા સૂર સંભળાય છે. તલવારો જોશે રે વીરાને તલવારો જોશે રે, માથાના પાપીઓના રોળાવનારને તલવારો જોશે રે. કલેક્ટર ઘડીભર થંભી ગયા. આ અપૂર્વ અને ખુમારીભર્યા સૂરોથી એ આફરીન પોકારી ઉઠ્યા. સાથે થોડું આશ્ચર્ય પણ થયું, કેમ કે પોતે તો એવી ધારણા બાંધીને કે શહીદની આ સ્ત્રી આંસુ સારતી બેઠી હશે, રડતી હશે, કકળતી હશે, પણ અહીં તો એથી સાવ ઉલટું હતું. પોતાના પારણે ઝૂલતા બાળને એ તો ઉલટી ખુમારીના પાઠ ભણાવી રહી હતી. આંગણામાં અવાજ થતાં જ મોહનબા બહાર આવ્યા. કલેક્ટરે એના મુખ સામે જોયું તો ગૌરવવર્ણી લાલિમા પર એક અપૂર્વ તેજ જગારા મારતું હતું. આંખો આ ક્ષત્રિયાણીમાં સૌમ્ય અને રુદ્ર એમ બંને ભાવો એક સાથે વસી રહ્યા હોવાનું સ્પષ્ટપણે દર્શાવતી હતી. ધીમે રહીને કલેક્ટરે કહ્યું, બહેન, આપના પતિ દેશ માટે અમૂલ્ય બલિદાન આપ્યું છે. એના પ્રાણત્યાગને દેશ ક્યારેય નહીં ભૂલી શકે. મોહનબા સાંભળી રહ્યા હતા. તેને કલેક્ટરની સાથે આવેલ માણસો પર એક અસરતી નજર ફેરવી.
એમના એ બલિદાન માટે કલેક્ટર પોતાના હાથમાં રહેલો ચેક આગળ ધર્યો. સરકારે આપણા ભરણપોષણ અને ગુજરાન માટે આ 50,000 રૂપિયા આપ્યા છે. મોહનબાએ કલેક્ટરના હાથમાં રહેલો ચેક સામે નજર કરી. પછી તેણે એક હાથમાં લીધો અને બધાના દેખતા એ ચેકને ફાડી અને તેના ટુકડા કરી ફેંકી દીધા. કલેક્ટર સમેતના માણસો આભા બનીને જોઈ રહ્યા. અરે, પણ તમે ફાડી શા માટે નાખ્યો? બા, આ તો સરકારે આટલા આપ્યા છે તે મારી મજબૂરી છે. બાકી જો ઓછા થતા હોય તો હું મારા ઘરના થોડા ઘણા ઉમેરું. કલેક્ટરે કહ્યું. મોહનબા થોડીવાર કલેક્ટરના ચહેરા સામે તાકી રહ્યા, પછી બોલ્યા, ભાઈ, મારો ધણી કોના માટે કુરબાન થયો છે? મા ભોમ માટે જ. બસ તો પછી જે દીકરા એની માને થઈને શીશ કપાવે, વહુવારું જો પૈસા ખાવા માંડે ને તો ફરી આ દેશમાં એવો કોઈ માડી જાયો ના જન્મે ભાઈ. રાજપૂતાની બોલી રહી. એના એક એક શબ્દ દિવ્ય વાણી જરી રહી હતી. કલેક્ટર એની ખુમારી જોઈ જ રહ્યો હતો. રજપૂતાણાની આંખોમાંથી ઝરતા તેજ સામે નજર નાખવાની કોઈની હિંમત ન થઈ. આખરે માંડ કલેક્ટર બોલી શક્યો, પણ બા, તો આપને અમે વળતર કઈ રીતે આપીએ? એના જવાબમાં ઝાલાવાડની એ ક્ષત્રિયણીએ ઓસરીમાં રહેલા પારણા સામે આંગળી સીંધી અને બોલી, વળતર? કલેક્ટર સાહેબ, આ પારણામાં ઝૂલતા મારા સાવજને એ 20-21 વર્ષનો થાય ને એટલે મિલિટરીની ભરતી કરાવજો, એને સરહદ પર લઈ જજો અને મારો આ લાડકો તેના બાપને મારે ઘાલીને 50-50 પાકિસ્તાની દુશ્મનોના માથા વાઢીને આવે ને ત્યારે એના બાપનું મોતનું વળતર મળે છે સાહેબ. બાકી 50,000 કે 50 કરોડ રૂપિયા આ છત્રીના ખોરડાનું વળતર ન કહેવાય સાહેબ. અમારે મન રૂપિયા કરતાં બલિદાન વધુ મોંઘા છે. રાજપૂતાણીની આંખમાંથી અંગારા ઝરતા હતા. કલેક્ટર અને તેની સાથેના માણસો આ સ્ત્રીના સાક્ષાત દુર્ગાના દર્શન થતા હતા. આ જોગમાયા સામે બોલી પણ શું શકાય? જગદંબાના સ્વરૂપ જેવી ભાસતી સ્ત્રીને બધા મનોમન વંદન કરી રહ્યા હતા.
આ પ્રસંગ સત્ય ઘટનાનો છે. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાની આ વાત છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો મિત્રો. આભાર.